નામાંકન પત્ર ભરવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ત્યારે ભારતીય જન પરિષદ પાર્ટીના ઉમેદવાર કમલેશ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. કમલેશ પટેલે 17 ખેડા લોકસભાના ભારતીય જન પરિષદ પાર્ટીના ઉમેદવાર તરીકે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સમક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ત્યારે ભારતીય જન પરિષદ પાર્ટીના અધ્યક્ષ સૌરભ પટેલ સહિતના કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આપને જણાવી દઈએ કે કમલેશ પટેલ ભારતીય જનતા પાર્ટીથી નારાજ હતા અને પાર્ટી છોડીને ભારતીય જન પરિષદમાં જોડાયા હતા.
આજે મેં ભારતીય જન પરિષદ પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે, બરાબર છે. અને હું લોકોના જે પ્રોબ્લેમ છે તો એના માટે હું મારી તન, મન અને ધનથી એમના જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા કરીશ કામકાજ અને પૂરેપૂરો ટાઈમ આપીશ. એ જ હું આજથી 20થી 25 વર્ષ સુધી મેં ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કર્યું. બુથ લેવલથી લઈને હું દહેગામ વિધાનસભાનો વિસ્તાર કર્યો. તો એની અંદર એવું છે કે ભાઈ, જે માણસો કામ કરે છે, મજૂરી કરે છે એવું સમજીને એ લોકો એમની પાસે કામ કરાયા કરે છે અને કોઈ એમનું માન સન્માન છે નહીં અને એમની અવગણના જ થાય છે. અને જે કામકાજ હોય છે, દાખલા તરીકે રોડ રસ્તા આ છે તે છે, એ અમે કામ કરાવવા જઈએ છીએ તો એ જે ઉપરના લેવલના નેતાઓ છે એ કોઈ કામ કરતા જ નથી અને આપણે નીચેના જે લોકો હોય છે એમનું આપણે સાંભળવું પડે છે.
જેમાં છેલ્લા આ 2 વર્ષમાં અમે સંગઠનમાં ખૂબ જ મહેનત કરી, જેમાં ભારતીય જનતા પાર્ટીના 15-20 વર્ષના જૂના કાર્યકર્તાઓ બહુ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા. જેમનો આક્રોશ એક જ કે ભાઈ, કોઈ પાર્ટીનું સંગઠન, કોઈ ઉપરનું શીર્ષ નેતૃત્વ, ચૂંટાયેલી પાંખના નેતાઓ કોઈ સાંભળતા નથી. ગ્રાઉન્ડ લેવલ ઉપર બસ ફક્ત ને ફક્ત કામ કર્યા કરો, મજૂરી કરો, પણ કોઈ પણ જાતની કોઈ સ્થાનિક પ્રશ્નોની બાબતની કોઈ ચર્ચા કરવાની થાય તો સંગઠનનું કોઈ સાંભળતા નહોતા. હું પોતે ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા 18-19 વર્ષથી બૂથ લેવલથી કર્ણાવતી મહાનગર સુધીની સંગઠનની તમામ જવાબદારીઓ મેં નિભાવી. તેમ છતાં છેલ્લા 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 2-3 વર્ષથી પણ ઉપરનું કોઈ નેતૃત્વ અમારું સાંભળતું નહોતું. એટલે અમે સૌએ નિકોલમાં મોટી સંખ્યામાં નક્કી કર્યું કે હવે આપણે સ્થાનિક લેવલે કંઈક નવું કરીશું અને અમે આ ભારતીય જન પરિષદ પાર્ટીમાંથી અમારા સ્થાનિક ઉમેદવાર, જેઓ છેલ્લા 20 વર્ષથી ટોપ ટુ બોટમ પાર્ટીમાં કામ કરેલું, આરએસએસ કેડરના કાર્યકર્તા, એમને અમે મેન્ડેટ આપ્યું અને પાટીદાર સમાજના અગ્રણી એવા સમાજ સેવક તરીકે એમને અમે અમારી પાર્ટીમાંથી મેન્ડેટ આપ્યું અને 17 ખેડા લોકસભામાંથી આજે એમને ઉમેદવારી પત્ર ભર્યું.
કુમકુમ મંદિર ખાતે પાટોત્સવ પ્રસંગે ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો. ત્યારે